આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના મામાભાચા ગામના તલાટીનું પરાક્રમ, પેઢીનામું કઢાવવા આવેલા અરજદારના ડોક્યુમેન્ટ ફાડીને ફેંકી દેતા આદિવાસી સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. તાલુકા પંચાયત અપક્ષ સભ્ય અને આદિવાસી અગ્રણી કલ્પેશ પટેલે ટીડીઓને તાત્કાલિક તલાટીને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. ધરમપુર તાલુકાના અંતરિયાળ ગામોમાં આજે પણ સરકારી નોકરી કરતા અધિકારીઓ જાણે પોતે મનસ્વી વહીવટ કરી મન ફાવે એમ રોફ જમાવતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો આજે સામે આવ્યો છે. ધરમપુરના ઉંડાણના ગામમાં આવેલા મામાભાચા ગામના એક અરજદાર પોતાનું પેઢીનામું બનાવવા માટે જરૂરી કાગળો અને સોગંદનામું કરાવવા માટે તલાટી પાસે પહોંચ્યા હતા, જ્યાં તલાટી મહાશય અરજદાર ઉપર તાડુકી ઉઠ્યા અને તેમના દસ્તાવેજો ગુસ્સે ભરાઈને ફાડીને ફેંકી દીધા હતા. તલાટી મહાશયને એટલું પણ જ્ઞાન રહ્યું નહીં કે તેમની પાસે કામ લઈને આવેલા અરજદારના જરૂરી દસ્તાવેજો તેમણે ફાડીને ફેંકી દીધા છે. જે અંગે આદિવાસી સમાજના અગ્રણી દ્વારા ટીડીઓને લેખિત ફરિયાદ કરી તલાટીને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે. સ્થળ પરથી મળતી વિગતો મુજબ મામાભાચા ગામના સુમનભાઈ સોમાભાઈ ગવડી જાતિનો દાખલો કઢાવવા માટે પોતાના તમામ એલસી, આધાર કાર્ડ તેમજ સોગંદનામાની નકલ લઈને તલાટી પાસે સહી સિક્કા કરાવવા માટે ગયા હતા. ત્યારે તલાટી ઉશ્કેરાઈ જઈને અશોકભાઈ દ્વારા અરજદાર સુમનભાઈના કાગળો ફાડીને ફેંકી દેતા બંને વચ્ચે ભારે ઉગ્ર બોલાચાલી થઈ હતી. એક તલાટી તરીકે અરજદારના કાગળો ફાડી નાખતા સહેજ પણ તેમણે ખચકાટ ન અનુભવ્યો. એટલું જ નહીં, તેમના આ કૃત્ય બાદ તેમણે કેટલું નુકસાન થશે તે પણ વિચાર કર્યા વિના કાગળો ફાડી નાખ્યા હતા. સરકારી કર્મચારીઓ લોકસેવા માટે હોય છે કે ન આવનાર અરજદારની પરેશાની વધારવા માટે? આજે સમગ્ર બાબતની જાણકારી તાલુકા પંચાયત અપક્ષ સભ્યને થતાં તેમણે ધરમપુર ટીડીઓ સમક્ષ વિવાદિત તલાટીની હરકત અંગે લેખિતમાં રજૂઆત કરીને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. અરજદાર છેલ્લા કેટલાક દિવસોથી જાતિનો દાખલો કઢાવવા માટે વિવિધ કાગળો બનાવવા ચક્કર કાપી રહ્યા હતા અને જરૂરી સોગંદનામું બનાવવા માટે અંદાજિત 7થી 8 હજાર જેટલો કાગળનો ખર્ચો પણ કરી ચૂક્યા છે. તેમજ તલાટી મહાશયે આ ખર્ચા કરીને તૈયાર કરેલા કાગળો ફાડીને ફેંકી દેતા અરજદારને નુકસાન પહોંચ્યું છે. વળી આદિવાસી સમાજના અગ્રણી કલ્પેશ પટેલ દ્વારા લેખિત રજૂઆત દરમિયાન ટીડીઓ સમક્ષ તલાટીને બોલાવવામાં આવતા તેમણે કબૂલ પણ કર્યું કે અરજદારના કાગળો તેમણે જ ફાડીને ફેંકી દીધા હતા, જે કેટલી હદે યોગ્ય કહી શકાય? સમગ્ર બાબતે વલસાડ જિલ્લા ડીડીઓ દ્વારા તલાટી સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી કરાશે કે કેમ એવી માંગ સ્થાનિક લોકોમાં ઉઠી રહી છે.
એટલે એ ફરી પાછા આવ્યો.
ફરી પાછા આવ્યો. તો તમે અમારા નોકર છે એટલું ખબર છે ને? અમે ટેક્સ ભરીએ ને એનો પગાર તમને થાય છે એટલું ભાન છે કે નથી તમને ભાન? હે? એટલું ખ્યાલ છે કે નથી તમને તલાટી સાહેબ? જો તમને અમારા ટેક્સના પૈસે પગાર થાય છે, ગરીબ આદિવાસી લોકો છે, એ લોકોને નહીં ખબર પડે, તમારે 50 વાર સમજાવવું પડે. એક વાર નહીં, 50 વાર સમજાવવાની ફરજ આવે. તમે તો વડીલ છો, અમને માર્ગદર્શન આપવું જોઈએ. ત્યારે તમે આ 7થી 8 હજાર અમારા લોકો માટે બહુ વધારે કહેવાય. એનું કારણ છે કે આ લોકો ત્રણ સાક્ષી લાવે, તો ત્રણ સાક્ષી અહીંયા સુધી લાવે ને તો એને રોજ આપી દે તો એ લોકો આવે.
રોજ આપવા પડે.
રોજ આપવા પડે.
તમે તો
સાહેબ, આ તો બિલકુલ યોગ્ય નહીં કહ્યું.
હવે મેં કહું.
તમે ડોક્યુમેન્ટ ફાડી નાખ્યા કે નહીં ફાડી નાખ્યા?
હાલે.
શા માટે ફાડ્યા?
એમને પેલા સમજાવીને ફરી પાછા.
શા માટે ફાડ્યા?
એમને સમજાય, પેલા સમજાવ્યું.
અમારે અમને તમે ના નહીં
પરવાનગી લીધી ટીડીઓ સાહેબ?
શેની પરવાનગી બેન? અમે
મારું નામ સુમનભાઈ સોમાભાઈ ગવળે અને રહેવાસી મામાભાચા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે છેલ્લે પેઢીનામું બનાવવા ગયો એટલે તલાટીએ મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને એ ફાડીને ફેંકી દીધા. ને એ પહેલેથી જ એ ના પાડતો હતો મને કે આ નહીં થાય, નહીં થાય, એ બેસી રહેલો. ખબર નહીં હવે તો એને જ ખબર. એમણે જે ઉંમરમાં કીધું કે સાક્ષીની ઉંમર ઓછી છે, પણ એને બીજા ફોર્મ પર જે 5મી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની, 26 વર્ષ અને 29 ને 25 વર્ષ હતા. એ ફોર્મ બધા લઈ ગયો એટલે એમને ફાડી નાખ્યું. અપેક્ષા એ જ છે કે આ જાતિનો દાખલો બની ગયેલો હતો એટલે એ જાતિનો દાખલો તૈયાર કરી આપે એ મારી અપેક્ષા.
જી સર. જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અધ્યક્ષ સદસ્ય. મામાભાચા ગામના વતની છેલ્લી 5 તારીખથી જાતિનો દાખલો કઢાવવા માટે ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો. તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાઈ કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે, ત્યારે અશોકભાઈ નામના મામાભાચા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા તલાટીશ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પર ફાડી નીચે ફેંકી દેવામાં આવે છે. તો મારે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા, કારણ કે જે આ જાતિનો દાખલો કઢાવવા માટે 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે, એ સાક્ષીઓ લઈ જવાનું, લાવવાનું, એનું ભાડું, એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે. ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય? જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માંગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું.